નમસ્કાર મિત્રો, Digital Gujarat scholarship portal પર કોઈક બાળકનું આધાર કાર્ડ કે રેશન કાર્ડમાં નામ ન હોવાના કારણે શિષ્યવૃત્તિની પ્રપોઝલ બનાવવાની બાકી રહી ગઈ હોય તો અત્યારે ડિજિટલ ગુજરાતમાં અપડેટ આવેલ છે. હવે પછી તમે આધાર કાર્ડ કે રેશન કાર્ડમાં નામ ન હોય તો પણ વિદ્યાર્થીની પ્રપોઝલ બનાવી શકો છો. પ્રપોઝલ કેવી રીતે તૈયાર કરવી, વિડીયોની અંદર જોઈશું. ડિજિટલ ગુજરાતમાં લોગિન થઈ ગયા બાદ સ્ટુડન્ટ રજિસ્ટરમાં એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી પર ક્લિક કરવું. અહીં જે ધોરણનું બાળક બાકી હોય તે ધોરણ સિલેક્ટ કરી શો બટન ક્લિક કરશો, બધા વિદ્યાર્થી શો થશે. એન્ટ્રી સ્ટેટસમાં જે બાળકનું રેડ કલરમાં ન હોય તે બાળકની સામે એડિટ બટન ક્લિક કરવું. જોઈ શકો છો, પાંચે પાંચ સ્ટેપ પેન્ડિંગ બતાવે છે. સ્ટુડન્ટ્સ બેઝિક ડિટેલમાં જે કંઈ પણ સુધારા વધારા કરવા હોય તે સુધારી લઈ Save and next button click કરવું. સ્ટેપ ટુમાં પણ પિતાનો વ્યવસાય, ફેમિલી ઇન્કમ વગેરે દાખલ કરી Save and next button click કરી દેવું. હવે અહીં સ્ટેપ થ્રીમાં આધાર અને રેશન કાર્ડની જે ડિટેલ આવે છે ત્યાં આપણે કશું કરવાનું નથી. Direct Save and next button click કરશો તો ડેટા સેવ થઈ જશે. ચોથા સ્ટેપમાં બાળકનું ખાતું જે બેંકમાં હોય તે બેંકનો આઈએફએસસી કોડ દાખલ કરી લેવો, બેંક પસંદ કરી લેવી, શાખા પસંદ કરી લેવી. ત્યારબાદ ખાતા નંબર દાખલ કરી ખાતા નંબર કન્ફર્મ કરી લેવો. બેંક ખાતા મુજબ વિદ્યાર્થીનું નામ દાખલ કરી Save and next button click કરવું. હવે છેલ્લા સ્ટેપમાં બધી માહિતી ચેક કરીને Confirm and final save button click કરશો એટલે સ્ટુડન્ટની ડિટેલ સેવ થઈ જશે. અહીં જોઈ શકો છો, સ્ટુડન્ટની પાંચે પાંચ ડિટેલ્સ ડન થઈ ગઈ છે. વિદ્યાર્થીઓનું ખાતું વેરીફાઈ થઈ ગયા બાદ તમે તેની પ્રપોઝલ તૈયાર કરી શકશો. Thank you.